વલસાડ-ડાંગ સાંસદે કમોસમી વરસાદને લઈ ખેડૂતોને થયેલ નુકસાન અંગે સહાય આપવા કૃષિ મંત્રીને રજૂઆત કરી. મંત્રી જીતુભાઈ વાઘાણીને લેખિત પત્ર દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને રાહત મળે તે માટે સર્વે કરવા ધવલ પટેલે માંગ કરી.
લોકસભાના દંડક તથા વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે ગુજરાત રાજ્યના કૃષિ વિભાગના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીને લેખિત પત્ર પાઠવી વરસાદી માવઠાને કારણે ખેડૂતોને ડાંગરના પાકમાં થયેલ નુકસાન અંગે સહાય ચૂકવવા બાબતે લેખિત રજૂઆત કરી છે. સાંસદ ધવલ પટેલે કૃષિ મંત્રીને પત્રમાં જણાવ્યું કે હાલમાં અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોન સર્ક્યુલેશનના કારણે વલસાડ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં કમોસમી વરસાદ પડ્યો હતો. આ સમયે થયેલા વરસાદને કારણે ડાંગરનો તૈયાર થયેલ પાક પલળી જવાથી ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. આ વિસ્તારના મહત્તમ આદિવાસી ખેડૂતોનો મુખ્ય આજીવિકા સ્ત્રોત ડાંગરનો પાક હોવાથી આ નુકસાનથી તેઓ આર્થિક સંકટમાં છે. જેથી કૃષિ વિભાગ દ્વારા તાત્કાલિક સર્વે હાથ ધરી અસરગ્રસ્ત ખેડૂતોને થયેલ નુકસાનના આધારે યોગ્ય આર્થિક સહાય તથા રાહત પેકેજ જાહેર કરવામાં આવે, જેથી ખેડૂતોને રાહત મળે તેવી માંગ કરી હતી.
નમસ્કાર સૌને. જે થોડા દિવસ પહેલા અતિ ભારે વરસાદ આવ્યો, કમોસમી વરસાદ આવ્યો, એના કારણે દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં મોટી તબાહી બી સર્જાઈ છે અને જે ડાંગરનો પાક છે એમાં મોટા પાયે નુકસાન થયું છે અને જે અમારા નાના ખેડૂતો છે એને વધારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અને અમારી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર હંમેશા ખેડૂતોની સાથે રહી છે. આગળ પણ જ્યારે જ્યારે આવી રીતના કમોસમી વરસાદ આવ્યો છે ત્યારે ત્યારે અમારી સરકાર સહાયરૂપ બની છે. તો પાછું આ જે કમોસમી વરસાદ આવ્યો છે જેના લીધે ડાંગરના પાકનું નુકસાન થયું છે, એના માટે આજે મેં આપણા કૃષિમંત્રી અને સાથે મુખ્યમંત્રીશ્રીને લેટર લખ્યો છે અને એમને રજૂઆત કરી છે કે આ વખતે પણ આપણે આપણા ખેડૂતોને સહાયરૂપ થઈ શકીએ એવી રીતે આપણે જલ્દી જલ્દી સહાય થાય, પહેલાં સર્વેની કામગીરી થાય અને પછી સહાય થાય એવું જોગવાઈ આપણે કરીએ એવી વિનંતી મેં રાજ્ય સરકાર પાસે કરી છે. ધન્યવાદ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.